નમસ્કાર મિત્રો, હું છું કે બારે ફ્રોમ દેગરભાઈ. નવા એક વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો આજે હું આવ્યો છું મારો ખાસ મિત્ર, ઇન્સ્ટા પર હું સ્ટોરી મૂકતો હતો ને five day tour four day tour, તો આજે એની ગણેશ સ્થાપના છે. હવે લગ્ન તો બાવીને તેવી છે, પણ ગણેશ સ્થાપના આટલી વહેલી છે એ કોઈ આઈડિયા કંઈ મને સમજમાં નહીં આવ્યું, પણ હશે કંઈક સંજોગ.
બહુ મોટું લગાય યાર.
તો બસ આજે ગણેશ સ્થાપનામાં આવ્યો છું અને મને એવું લાગે છે કે મોટા ભાગના તો નહીં જ આવી શકવાના ગણેશ સ્થાપનામાં, લગ્નમાં જ બધા મળવા માંગે છે, પણ હું તો હું તો મારો ખાસ મિત્ર છે એટલે મારે આવવું પડ્યું. એટલે હું અહીંની લગ્ન, આ સંતરામપુર છે અને અહીંની લગ્ન આ જે ગણેશ સ્થાપનાની રસમ જે આપણા કરતાં થોડીક અલગ હશે, તો હું તમને આખી બતાવીશ, તો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. મિત્રો આ ઢાળ ઉતરું છું હું અને જે સામે જ દેખાય છે ઘર, આ બ્લુ કલરનું, ઝૂમ આઉટ કરું, હા આ ભૂપેન્દ્રભાઈનું ઘર છે. કારનો ફોન કર કર કરે છે મને કે કેટલી વાર કેટલી વાર કેટલી વાર. જ્યારે હું આવ્યો છું ત્યારે એ તો સંતરામપુર મેં માલે છે, ખબર નહીં હું લેવાનું બાકી રહી ગયેલું છે જોણે હજુ એને. ઘર કલર રંગ રોકાણ કરીને રેડી કરી નાખ્યું છે, લાઇટો બાઇટો લાગે લગાડે છે. માસી નાસી હશે બધા હમણે, કોઈ દેખાતું નથી પણ અંદર જઈએ. મિત્રો આ અમે જ્યારે ભણતા બે હજાર ચૌદ પંદરની અંદર, ત્યારે અમે અહીંયા આવતા ભૂપેન્દ્રભાઈ ઘેર, ત્યારે હું કાકા અમને સ્પેશિયલ મળતા ને કાકા, એ સ્પેશિયલ મળતા અને બહુ આનંદ થતો.
હા કાકા, સ્પેશિયલ મળતા, સ્પેશિયલ મળતા. હા.
તે હમણાં બસ આવ્યો ને અહીંયા આપણે ગાડી પાર્ક કરી અને અહીં એમને હું ડાયરેક્ટ દેખી જોઈ, અહીંયાથી મને ઓળખી ગયા ગાડી નીકળતાની હાથે.
હમ.
દેખો માસી માસી બી ઓળખી ગયા મને, અને બહુ મારી તો આ બારીવાળા ભાઈ એમ ઓળખી ગયા એમ ને, વિક્રમભાઈ એમ નામથી બી ઓળખી ગયા. આટલા ટાઈમ થયો ઘણો, અગિયાર એક વર્ષ થઈ ગયા ને કમસે કમ, તો બી ઓળખી ગયા મને.
ઘણો ટાઈમ. હા, એટલા એટલા વાર થઈ ગયા.
તો બસ બેઠો છું, મસ્ત વાતો કરીએ અને ભૂપેન્દ્રભાઈ ફોન કરે છે કે આવો આવો, પણ અહીં બેઠા છીએ, અહીં મજા આવે છે જરીક. શું કે હા હા.
પવન હારો, પવન હારો આવે છે.
મિત્રો મેં અહીં બેઠક જમાવી દીધેલી, પેલો રાહ દેખી દેખીને આવી જાઓ મને લેવા. Congratulation.
Thank you, thank you ભાઈ. આ ડોહાના વાયદે લાગવાની હો,
અરે ખાલી
નહીતર બેસી ખાઈ જાય.
પણ કેટલા
ઘણા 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 અમે બહુ વાતો કરી એટલે એમ.
એવું
હા, કોંગ્રેચ્યુલેશન. અને કેમ આવા બધા કપડા વ્હાઈટ કેમ પહેર્યા છે?
અલે હમણાં પેલું ચાંદલો કરવા આવેલો ને એટલે
સારું, તે આપણે મંડપ મંડપ નું ક્યારે?
બસ આ ચાલુ છે ને હવે.
બસ આ અમારે ભૂપેન્દ્રભાઈ નું ઘર છે. લોકેશન દેખી શકો તમે. હાલ લોકેશન એક નંબર છે ને ભૂપા?
હા, બાજુ બાજુ જોરદાર છે.
હા, અમારા મોટા ભાઈ બી આજે કેટલા દસ એક વાર મળ્યા કે મિત્ર મજા સારા તબિયત પોણી હે રેડી.
હા, એકદમ એકદમ રેડી.
ઘણા સમય મળ્યા યાર, બધાને ઘણા સમય મળ્યા. હવે અમને જોડે તો ખાસ બેઠો મેં ઘણી કારથી, કેમ કે એ ટાઈમે આજે બે હજાર ચૌદ પંદર માં આપણે આવતા અને બેહતા બહુ એમ યાદ આવી ગયું બધા. અને માસી ઓળખી ગઈ મને.
સો ટકા એવું.
હા, જૂના બરિયા વાળા મિત્રો. આ મારા ખાસ મિત્ર અને ભૂપેન્દ્રભાઈ ના ફાધર. કે ભાઈ આ તો બધા મારા ઘણા બધા મિત્ર છે, એમને બતાવો.
હા, સરસ સરસ સરસ.
કે ભાઈ કેમ બેઠા,
સારી તારે.
આરામ કરો.
હમ હમ.
મેં તો સ્ટેજની તૈયારી પ્રિપેરેશન ચાલુ જ છે હજુ મંડપની. અહીંયા હેલ્ધી સેરેમની કરવાની છે. હા, કામ ચાલુ જ છે. મિત્રો, સ્ટેજ રેડી થઈ ગયું છે ભૂપેન્દ્ર માટે. આ બાજુ ડીજે વાગે છે જોરદાર. અને અમે આ એનું ઘર, આ નાના છોકરા બી મજા લે છે. બાકી અમે બેઠા છીએ બે ભાઈ.
હા હા, બહુ મજા આવે છે.
નહીં નહીં લ્યા, ભૂપેન્દ્રની રાહ દેખીને સ્ટેજ બનાવવામાં આવ્યું છે એના માટે. માટલો બાટલો રેડી છે બધું. હાલે મિત્રો, તમને મેં છોટાઉદેપુરનું વાજુ સંભળાવ્યું. આજે હું તમને સંતરામપુર રામપુર એટલે મહીસાગરનું વાજુ સંભળાવું. આનું સ્વાગત કહેવાય ઢોલૈયાનું. મિત્રો, ગણેશ સ્થાપના છે છતાં બી એને જમણવારનું ને એવું બધું રાખ્યું છે, તો બહુ બધી પબ્લિક આવી છે. માહોલ તો લગ્ન જેવો જ લાગે છે. દેખો, Bhupendra.
એ મામો, આ બાજુ જો. મિત્રો, આ નાચે છે હાથ ઊંચા કરીને મારો મિત્ર, ખાસ ભૂપેન્દ્ર નો મિત્ર એટલે મારો મિત્ર અનિલ. આ વાળો લાલ શર્ટ. અમારા અનિલભાઈ પૈસા ઉડાડે છે. ચાલુ કર્યું, ચાલુ કર્યું.
લાઈનમાં આખો દે મારે સલવાર દસ વાર આમ કરવી પડે.
ચાલ કેમ વેલું રે સોડું રે મારા કાકોને કાચી માયા કેમ સોડું રે? સોડું રે મારા કાકોને કાચી માયા કેમ સોડું રે?
માયા કેમ સોડું રે?